સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના ટીંબાકંપા ગામે 24 કંપા સમાજના યુવક મંડળ પ્રમુખ મુકેશભાઈ લીંબાણી તથા ડોક્ટર મહેશભાઈ પોકારના માર્ગદર્શન અને આયોજન હેઠળ નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ યોજાયો, જેમાં 530 જણાએ લાભ લીધો. હિંમતનગર ટીંબાકંપામાં યોજાયેલ નિઃશુલ્ક મેગા કેમ્પમાં તાલુકાના ટીંબાકંપા, નિકોડા કંપા, ચંદ્રપુરા કંપા, કાશીપુરા કંપા અને બાવસર કંપા અને કૃપા કંપા સહિત છ કંપાના ગ્રામજનોની 135 મહિલાઓને ગર્ભાશય અને કેન્સર સ્ક્રીનિંગની નિષ્ણાંત ડોક્ટર દ્વારા તપાસ કરાવવામાં આવી હતી. 170 વ્યક્તિ કોલેસ્ટ્રોલ અને થાઇરોઇડ, 190 વ્યક્તિના ડાયાબિટીસના નિદાન રિપોર્ટ કાઢી તેની સારવાર અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કેમ્પમાં બાળકો અને વડીલોના બ્લડ ગ્રુપ કઢાવવામાં આવ્યા હતા. યુવાન ભાઈ બહેનોએ 35 બોટલ રક્તદાન કરી સહયોગ આપ્યો હતો. આ મેડિકલ કેમ્પમાં કુલ 530થી વધુ ભાઈ બહેનોએ નિષ્ણાંત તબીબોની સેવાઓનો લાભ લીધો હતો. આ કેમ્પમાં ગુજરાત કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ સંજીવની રથથી સુવિધા હેઠળ 12 મહિલાઓને મેમોગ્રાફી દ્વારા તપાસ કરાવવામાં આવી હતી. આ મેડિકલ કેમ્પ દરમિયાન વિવિધ રોગના 17 જેટલા નિષ્ણાંત સમાજના ડોક્ટર અમૃતભાઈ પટેલ, નિલેશ પટેલ, મેહુલ પટેલ, પ્રિયંકા પટેલ, અર્પિત પટેલ, સીડી પટેલ, ચિરાગ પટેલ, ડિમ્પલ પટેલ, જલ્પેશ પટેલ, મહેશ પટેલ, મનોજ પટેલ, વિપુલ પટેલ, ચિંતન પટેલ, જયશ્રી પટેલ, ધવલ પટેલ, અશોક પટેલ, હેમંત પટેલ વગેરે સ્થાનિક સમાજના ડોક્ટરો ઉપસ્થિત રહી સેવા આપી હતી. આ કેમ્પ દરમિયાન હિંમતનગર 24 કંપા સનાતન સમાજ મહિલા મંડળના પ્રમુખ જયશ્રીબેન પટેલ, મંત્રી સંગીતાબેન રામાણી, યુવક મંડળના મંત્રી નીતિનભાઈ રામાણી, સમાજના પ્રમુખ દેવશીભાઈ ચૌહાણ, ઉપપ્રમુખ શાંતિભાઈ પટેલ, કીર્તિભાઈ પટેલ, લક્ષ્મણભાઈ પટેલ, અશોકભાઈ વાડિયા, મહેશભાઈ પોકાર, રમેશ હરીશભાઈ વાડિયા, વિજયભાઈ નાકરાણી સહિત ટીબાકંપા યુવક મંડળ અને મહિલા મંડળ તેમજ સ્થાનિક ગ્રામજનોના સહયોગ દ્વારા સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.